જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. ખેડૂત ભાઈઓ, મોડલ ઘણા ચેન્જ થયા છે. ડુંગળીમાં પાણી વારતા વારતા વિડીયો બનાવું છું, કારણ કે પછી દિવસનું કામ હોય એટલે. હવે જે આપણે વાત કરવાની છે વરસાદ બાબતે. જો આ સિસ્ટમ આવે છે અરબી સમુદ્રવાળી, એ સિસ્ટમ હું તમને એ મોડલ બતાવીશ. એ સિસ્ટમ ભારેથી અતિ ભારે વરસાદ બતાવે છે. આ તમે જુઓ, એરો જે આપ્યો છે આપણે એ ગુજરાત છે, ગુજરાત રાજ્ય ત્યાં. હવે જે આ સિસ્ટમ આવવાની છે ગુજરાત તરફ, આ કેવો વરસાદ આપશે, કેવો પવન આપશે, આ ભારેથી અતિ ભારે વરસાદ બતાવે છે હાલના લેટેસ્ટ અપડેટ મુજબ. હવે આપણે જે આ વાત થઈ છે કે આ સિસ્ટમ ગુજરાતમાં જો પ્રવેશ કરશે તો શું થશે. હાલ આ મોડલ દ્વારા તો સિસ્ટમ અલગ જાય છે, પણ હું તમને બીજો એક સ્ક્રીનશોટ બતાવીશ, એમાં કચ્છ ઉપર આવે છે એ સિસ્ટમ. હવે જો આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તન થાય અને કચ્છની બાજુમાં જ નીકળે તો કચ્છમાં થોડો પવનનો જોર રહેશે અને ગુજરાત સૌરાષ્ટ્ર એ વિસ્તારમાં પણ ભારે વરસાદ થશે અને ગુજરાતમાં જે ભારે વરસાદ થશે એમ કચ્છ વિસ્તારમાં પણ ભારે વરસાદ થશે. હજી આમાં ઘણો ચેન્જ થશે. જો ચેન્જ થશે તો ફરી તમારા સમક્ષ પાછા રજૂ થશું, પણ હાલના અભ્યાસ મુજબ આપણે જોઈએ તો સિસ્ટમ કચ્છના ખૂણા ઉપર આવી જાય છે, પશ્ચિમ ખૂણા તરફ. તમે જુઓ, અહીંયા મોડલમાં આપણે બતાવ્યું જ છે, એક મોડલ આપણે અભ્યાસ કર્યો છે. આપણે જેમ આગળ આગળ જોતા જઈશું કે શું થવાનું છે એમ એમ આપણે તમારા સમક્ષ રજૂ થશું અને માહિતી આપતા જઈશું કે હવે શું થવાનું છે. હાલ પૂરતું અત્યારે આપણે રાખી શકીએ કે ભારે વરસાદ થશે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.